દાહોદ જિલ્લા સ્માર્ટ સિટી, જેનો તાલુકો સિંગવડ ગામ નવીપરી પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠ સુધીના ઓરડાઓ, જેમાં કંઈક ઓરડાઓ જર્જરિત હાલતમાં બાળકો જાના જોખમે અભ્યાસ કરતા જોવા મળી રહ્યા છે. ચોમાસાના વરસાદી દિવસોમાં પણ અભ્યાસ કરતા નાના નાના ભૂલકાઓ પાણીના કારણે આમ તેમ ભાગતા હોય છે. સરકારી શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં ધાબા પરથી પ્લાસ્ટરના પોપડા પણ પડતા હોય છે, ત્યારે કોઈ બાળકને ઈજાઓ પહોંચે તો તેનો જવાબદાર કોણ, તે પણ એક સણસણતો સવાલ છે. અભ્યાસ કરતા બાળકો માટે સરકારી તિજોરીમાંથી લાખો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચતી હોવા છતાં પણ ગરીબ બાળકો પીવાના પાણીથી મજબૂર કેમ? આમ તો કાર્યક્રમોમાં નેતાઓ દ્વારા વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, આવી શાળા કેમ નથી દેખાતી તે પણ એક મોટો સવાલ છે. આવી શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી જેવા મહોત્સવ જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જો આ શાળામાં કાર્યક્રમો યોજવામાં આવ્યા હોય તો તેમાં કોઈ જવાબદાર અધિકારીની હાજરી હતી કે કેમ? જો હોય તો તે જાડી ચામડીના અધિકારીને આ શાળાના ઓરડાના દેખાયા? કોઈ બાળકની ઈજાઓની રાહ જોવાઈ રહી છે કે શું? મેક ઇન ઇન્ડિયાનો ભાગ ગુજરાત, જેના દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ નવીપરી ગામની શાળા ધોરણ એકથી આઠ સુધી, જેમાં વિકાસ રવાડે ચડ્યો હોય તેમ જોવાઈ રહ્યું છે.